વડોદરાના કોટના બીચ પર નાવા ગયેલા ત્રણ વિદ્યાર્થીઓને ડૂબતા ગ્રામજનોએ આબાદ બચાવ કર્યો. વડોદરા શહેરના કોટના બીચ પર પારુલ યુનિવર્સિટીમાં બીજા વર્ષમાં અભ્યાસ કરતા પાંચ વિદ્યાર્થીઓ કોટના બીચ પર ફરવા ગયા હતા. રજાના દિવસ હોવાથી પાંચ વિદ્યાર્થીઓ સિંધરોટ પાસે આવેલા કોટના બીચ પર ફરવા ગયા હતા. પાંચ વિદ્યાર્થીઓમાંથી ત્રણ વિદ્યાર્થીઓ નદીમાં નાવા ગયા હતા, જેમાં એક યુવક જેનું નામ મનોજકુમાર મસ્તાન બેલીમ કોંડા, જે વહેતા પાણીમાં ડૂબવા લાગ્યો હતો. ગામના લોકો નદીના કિનારે હતા. ડૂબતા વ્યક્તિને પાણીમાંથી બહાર કાઢી સીપીઆર આપી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. હાલ એ વ્યક્તિની હાલતમાં સુધારો થયો છે. ઘટનાની જાણ થતાં નંદેસરી પોલીસ પણ ઘટના સ્થળ પર દોડી આવી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.